હેલો, મારું નામ ચાકી અક્ષા માવંતભાઈ છે. હું સારસ્વતમ હાઈસ્કૂલમાં વોકેશનલ ટીચર તરીકે કાર્યરત છું અને અમારી શાળામાંથી અપેરલ ટ્રેડ ચાલે છે અને અમારી દીકરીઓએ જે સારણમાંથી આવી છે, અહીંયાથી એકસો વીસ કિલોમીટર દૂર ત્યાંથી આવી આવેલી છે છોકરીઓ, જે રબારી ફેશનને પ્રમોટ કરે છે. અને આ આમનું પ્રોજેક્ટ છે જેમાં એ લોકોએ એમના લગ્ન પ્રસંગમાં જે કપડાં પહેરે છે એમને પ્રમોટ કરતાં ભરત ગૂંથણ કર્યું છે અને એમણે ખૂબ જ મહેનત કરી છે અને અમે એવી આશા રાખીએ છીએ કે અમારો નંબર પણ આવી શકે. આનું મહત્ત્વ એ છે કે રોજગારી માટે જે બહેનો અભણ છે, તે કંઈ ભણી નથી, એ લોકોના મમ્મી છે, એમની બહેનો છે જે ભણી નથી, તો એ લોકો ઘરે બેઠે આવું બધું કામ કરે છે, જેના કારણે એમને રોજગારી મળે છે. અને આમના જે કપડાઓ છે એ લાખ લાખ રૂપિયામાં, વીસ વીસ હજાર રૂપિયામાં વેચાય છે અને ખૂબ જ મહેનત લાગે છે આ કામ કરવામાં અને અમારી દીકરીઓએ ખૂબ જ મહેનત કરી છે.
આજે અ, ભુજ ખાતે ઇન્દિરાબાઈ ગર્લ્સ સ્કૂલના અંદર વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવેલું છે. ખાસ કરીને આપણે શાળા કક્ષાના સ્પર્ધાઓ, એના પછી તાલુકા કક્ષાની સ્પર્ધાઓ અને તાલુકા કક્ષાના અંદર જે વિજેતા બાળકો થયા છે એ તમામે તમામ વિદ્યાર્થીઓના આજે આપણે જિલ્લા કક્ષાની સ્કિલ કોમ્પિટિશનમાં આજે હાજર છે. લગભગ ત્રીસ જેટલી કૃતિ આ બાળકોએ રજૂ કરેલી છે અને આ કોમ્પિટિશનના અંદર એકસો વીસ કરતાં વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધેલો છે. અ, ખાસ કરીને આપણે નવી શિક્ષણ નીતિ મુજબ વોકેશનલ શિક્ષણને મહત્ત્વ આપેલું છે, એટલે અભ્યાસની સાથે સાથે એ વિદ્યાર્થી પોતે એ અભ્યાસ પછી એને જો પોતાની સ્કિલ હોય અને પોતાના કોઈપણ કોઈપણ ધંધો કરવો હોય વોકેશનલ અંતર્ગત, તો આપણે અ, કચ્છની અલગ અલગ સ્કૂલોના અંદર આપણે વોકેશનલના ટ્રેડ ચલાવીએ છીએ. એના અંદર બ્યુટી પાર્લરના કોર્સ હોય, સીવણના કોર્સ હોય, એગ્રીકલ્ચરના હોય, હોટલ મેનેજમેન્ટના હોય. તો આના અંદર એ- એની પોતાની સ્કિલથી એણે જે મોડલ બનાવ્યા હોય એ આજે લવીના લઈને આવ્યા છે. ખૂબ સુંદર એમણે કૃતિઓ રજૂ કરી છે. એના અંદર ભરત ગૂંથણના અંદર પણ દીકરીઓ ખૂબ સારી મહેનત કરી છે અને હેન્ડવર્કથી માંડી અને ખૂબ સુંદર પ્રોજેક્ટો આજે રજૂ થયા છે. એના અંદર અમારી સમગ્ર ટીમ, અમારા જિલ્લા પ્રોજેક્ટ જે જિલ્લા સેકન્ડરી કોઓર્ડિનેટર પૂજાબેન અને એમની ટીમ અને સમગ્ર અમારા જે ટ્રેનરો જે વોકેશનલ ટ્રેનિંગ આપી રહ્યા છે એ બધાના મહેનતથી આ સુંદર મજાનો કાર્યક્રમ આજે શરૂ છે આપણો. આના અંદર આપણે ત્રીસ કૃતિ રજૂ થયેલી છે અને એના અંદર એકસો વીસ કરતાં વધુ વિદ્યાર્થીઓ છે.